હાલો ફેમિલી, તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજનો બ્લોગ તો ચાલુ કર્યો છે બપોરે સાડા બાર વાગે. ને જો અમારે શિવાંશભાઈને હિસકો બહાર બાંધી દીધો છે અને અમારા મહેમાન આવ્યા છે.
શાક ને છાશ
આ કોણ હોય તો આપણે નથી ઓળખતા. કોણ છે મહેમાન? કોણ છે?
માસી.
બીજું કોણ કોણ આવ્યું છે?
દાદા.
ક્યાં છે? ત્યાં બેઠા છે. એટલી વસ્તુ લાવ્યા છે. મેથી છે, ઘરની વાડીની મેથી, મૂળા, તુર ને એવું વાલોળ ને એવું છે બધું. હવે કઢી ગાંઠિયા ને એવું છે, અરે લેતા આવ્યા છે.
ઓલામાં શાક સંભારો
લીલી ચટણી, કઢી, ફાફડા અને યાદ બાકી રહી ગયા છે મરચાં અને
તીખારી.
ખારી.
પોપૈયાનો સંભારો. ઊંધિયું તો ખવાય નહીં એટલે તીખારીમાં સોળ્યું છે. આ શેનું શાક છે?
હમ સાસની શાક નથી.
સાસનું શાક છે. તો
કોક તો આગ આવે હો, મારા આમ પલોઠી નથી વળાતી.
હરોળો તો બપોરા પાણી કરી લઈએ હવે ને પછી વ્યાજ આવું ઘંટીએ પાછા. હાલો ફેમિલી, તો જો બપોરે જીમા પછી વ્યા ગયા સીધા ઘંટીએ. તો બપોરે પછી અત્યારે પાછા ભેગા થયા છીએ હવે. અને અત્યારે શેકવાના છે હવે મકાઈ ચાર છે, બરોબર? ચારે ચાર મકાઈ શેકવાની છે. આજ તો મારા સુહાની બેને વેન કર્યું હતું કે પપ્પા મકાઈ ખાવી છે, અને આપણે પડી હતી લીલી મકાઈ છે, મસ્તીની કૂણી કૂણી મકાઈ શેકી નાખીએ હવે, બરોબર? તારે કેટલી ખાવાની? એક એક મારી ને એક તાર મમ્મીની, તો એક વચ્ચે ઈ ચાર છે ને, બે ખાવાની તારે તો. અને તો જો મેડમ હવે પઠ્ઠામાં જો પઠ્ઠો તૈયાર કર્યો છે, મૂકે હવે મને શેકવા. આપણને કઈ શેકતા ફાવતું નથી એટલે મેડમને સોંપી દીધું છે, કારણ કે એને આવડે છે, બરોબર? આપણને તૈયાર ખાતા આવડે. પહેલાં થોડોક ધુમાડો ખાઈશું પછી મકાઈ ખાવું.
ને આજ તો મારા ભાઈના હાથનો ખાવા
હમ
પ્રસાદી હોય તો મારો ખાવાની.
શું કહેશો? શું કહેશો?
મારા ભાઈ પ્રસાદી હોય તને ખાવી પડે ને.
કઈ પરસાદી?
હું સવારમાં નથી મનાવતી.
કઈ પરસાદી વળી?
કેરું નાખી થોડું અડધું, પછી એનું સફર પેલા હું કેરું તો નહીં,
હમ
હેઠ બેઠ
પેલા સફરજન સુધારીશ ને પછી કેરું સુધારીશ.
હમ હમ પછી
હે પછી માથે ડોડા નાખી, ડોડા નાખીને પછી પાંદડું, ભગવાનનું પાંદડું નાખીશ,
હમ હમ
તુલસીમાં લેજો.
કયા ભગવાન?
તુલસીમાં પાંદડું નાખીશ ને પછી ભગવાનને ખવડાવી દઈશ, પછી હું ખાઈશ.
હમ તો આવી કંઈક અમારે સુહાની બેન પ્રસાદી બનાવે છે. અને આ બધું અમારા મેડમ ચૂલામાં ફટાકિયા ફોડે છે.
હાડલા હું બાળતી જ આવશું.
હે
હાડલા બાળતી જ આવશું.
જો ગરમી લાગે જો આ હાટું તેને હું શેકવા આપું. જો હાણસી એક સીપીઓ કાંઈ નહીં.
ડોડા શેકાઈ જશે. હવે આ જાય રૂમમાં લઈને, કેમ કે શિવાંશભાઈ અંદર સુતા છે, જાગી જાહે.
અને સુહાની બેન પાછા વાટે છે.
હા, લઈ લો, હુયા હુયા, લઈ લો, હુયા લે, હુયા હુયા લે.
હું તું લઈ લે.
કુયો લઈ લે. હાલો હાલો, લઈ લે લઈ લે.
આવું આપણે ઉપાડવાનું પાછું.
મેં શેકી લીધા કાંઈ નહીં.
હા, તો હવે લીંબુ મરચું લઈ આવો. જાઓ, લીંબુ મરચું ચટણી લેતા જાઓ. હારો હાલો, તો જો મકાઈને એવું શેકાઈ ગયું છે, લઈને વી આવ્યા છીએ રૂમમાં. લીંબુ ચટણી મીઠું બધું ઢહળી નાખશું. આ મેડમ અમારે સવારમાં જેમ કપડાના બ્રશ ઢહળી એમ પછી ખાવા મળીશું. પહેલાં મિક્સ કરી નાખ્યું થોડું.
એમાં જો આમ આવ્યું ને થઈ જશે મિક્સ.
કરી.
હાલ થોડું બાજુ ન લેવું તો બધા નાખે નહીં.
લ્યો, સુહાની બેનને જો મકાઈ તૈયાર થઈ ગઈ છે, બરોબર? તારે
આપણે બધા હારે ખાવું તો
તે મારે એક તો શેકી દીધા, નહીં પાછા પૂછે છે તારે.
એટલે હવે તો એને શેકી દીધા, એટલે આપણે એને પાછા લીંબુ મરચું એવું આપણે કરી દેવાનું બધું.
મેં શેકીને તો અત્યારે નહીં,
આ હું મન કરવા દો ને, તમે
હા લ્યો, એટલે ભાઈ સુહાની બેન કરી દેશે.
તમે તમારું કરો.
હા સારું.
મારે તો દોરી આગતું જવાનું છે.
અમારે શિવાની ભાઈ સુતા છે એટલે કમ્પ્લીટ કરી ગયું છે. હારું હાલો, તો બધા મકાઈ ખાવા, બરોબર? અમે હવે ચાલુ કરી દેવી છીએ. હારું હાલો, તો હવે મકાઈને એવું ખાઈ લીધું છે, બરોબર? હવે સુઈ જઈશું. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો ત્યાં સુધી બાય બાય.